Porbandar કલેકટરના અધ્યક્ષ સ્થાને કાયદો અને વ્યવસ્થા, કોસ્ટલ સિક્યોરિટી અને નાર્કો કોર્ડિનેશન સેન્ટરની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ સંવેદનશીલ બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. પોરબંદર જિલ્લા સેવા સદન એકના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષ સ્થાને અલગ અલગ ત્રણ સમીક્ષા બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા અંગે બેઠક, સામાન્ય કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની સમીક્ષા, ગંભીર ગુનાઓને ક્રાઇમ મેપિંગ અને તેનું વિશ્લેષણ, કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ અન્ય સંવેદનશીલ બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થાને અડચણરૂપ ગેરકાયદેસર અતિક્રમણને અટકાવવા તથા દૂર કરવા માટેનું આયોજન, હોટલ, રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ વગેરેના નિયમિત ચેકિંગનું આયોજન તેમજ અટકાયતી પગલાઓની સમીક્ષા, ટ્રાફિક નિયમન, નાગરિક સુરક્ષા સંબંધી બાબતોની સમીક્ષા કરવામાં આવી હતી. ઉપરાંત કોસ્ટલ સિક્યુરિટીની બેઠકનું આયોજન પણ કરાયું હતું. આ તકે જિલ્લા પોલીસ અધિક્ષક બીયુ જાડેજા, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ, વિભાગીય પોલીસ અધિક્ષક, જિલ્લા ખેતીવાડીની કચેરી, સમાજ કલ્યાણ વિભાગની કચેરી, કસ્ટમ વિભાગ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, આરટીઓ અધિકારી, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, જીએમબી કચેરી, નશાબંધી અને આબકારી વિભાગ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેમજ કોસ્ટગાર્ડ અને નેવીના અધિકારીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.